અમેરિકાની નાસા યુનિવર્સિટીની કઠિન પરીક્ષા પાસ કરી સુરતની દીકરીએ સમગ્ર દેશ અને દુનિયામાં સુરતનું નામ રોશન કર્યું છે. સુરતની દીકરી સાથે પંજાબના યુવાને નાસાની પરીક્ષા પાસ કરી છે.
સુરતની દીકરીએ સમગ્ર દેશમાં નામ રોશન કર્યું છે. સુરતની ધ્રુવી જસાણી, કે જેના પિતા હેન્ડલૂમના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને માતા ઘરકામ કરે છે, તેમણે અમેરિકાની નાસા યુનિવર્સિટીની કઠિન પરીક્ષા પાસ કરી સુરત શહેરનું નામ દેશ અને દુનિયામાં રોશન કર્યું છે. સુરતની દીકરી ધ્રુવી જસાણી સાથે પંજાબના યુવાને આ પરીક્ષા પાસ કરી છે. ધ્રુવી જસાણી સામાન્ય પરિવારમાંથી આવતી હોય અને સ્પેસમાં જતા એસ્ટ્રોનોટ્સ સાથે માટે સુવિધા ઉપલબ્ધ કરવાના પ્રોજેક્ટમાં તેને સિદ્ધિ હાંસલ કરતા મંત્રી દ્વારા પણ તેમને શુભેચ્છા પાઠવાઈ છે.
આ વિસ્તારમાં અમારા એક પારિવારિક ભાવનાઓ સાથે આખો સમાજ જોડાયેલો છે, ત્યારે કુમારી ધ્રુવી જસાણી આખા ઇન્ડિયામાં બે સ્ટુડન્ટો સિલેક્ટ થયા છે નાસા યુનિવર્સિટી એના અભ્યાસક્રમ બાબત. એમાં કુમારી ધ્રુવીનો પણ એમાં સમાવેશ થયો છે, ત્યારે હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. એક સમાજના વડીલ તરીકે અને શિક્ષણ મંત્રી તો છું જ, પરંતુ એક સામાજિક ક્ષેત્રે આવી સિદ્ધિ દીકરીઓ પ્રાપ્ત કરતી હોય ત્યારે હું સામેથી એમના ઘરે એમને અભિનંદન પાઠવવા આવ્યો છું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે દીકરીઓના વિકાસ, એમના અભ્યાસ બાબતની ચિંતા કરતા હોય છે, પરંતુ દીકરીઓએ એ પ્રગતિ કરવામાં ઓછી કમ નથી. એ એટલી ચેલેન્જ સાથે એટલી મહેનત કરી, હાર્ડવર્ક કરી, આખા ભારતમાંથી એક દીકરી સિલેક્ટ થાય અને એ કુમારી ધ્રુવી છે. આ ધ્રુવીને અમે અભિનંદન આપીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમની સફળતા દુનિયામાં ખૂબ શ્રેષ્ઠ બને, ભારતનું નામ રોશન કરે. એમના મમ્મી પપ્પાએ જે હાર્ડવર્ક કરી, એક મધ્યમ વર્ગની અંદર રહેતી આ દીકરી બાર સાયન્સથી એમણે આ નાસામાં જવાની તૈયારી કરી અને ચાર એની પરીક્ષાઓ એક્ઝામ પાસ કરી અને ત્યારે છેલ્લી એક્ઝામમાં ઘણા બધા સ્ટુડન્ટો ભારત દેશમાંથી હતા, એમાં એક દીકરી પસંદગી પામી, એ છે અમારી કુમારી ધ્રુવી. એમને હું અભિનંદન પાઠવું છું. એમની એમનો ખૂબ શ્રેષ્ઠ નામના થાય એ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. શુભેચ્છા.
જે ઇઝીલી બધા જે વૈજ્ઞાનિક અને એસ્ટ્રોનોટ્સ છે એના માટે ઇઝીલી રિસર્ચ રિસર્ચ માટે જે રહેવા માટેનું જે હેબિટેટ છે એ ઇઝીલી મળી શકે એમને, અને જે રિસર્ચ કરવા માટે જેની ફેસિલિટી જોઈએ છે પ્રોપર પ્રોવાઈડ થાય અને પ્રોપર ફેસિલિટીની સ્ટડી કરીને પછી એમાંથી અમે મોર એક્સપ્લોરેશન કરીને પછી એમાંથી એ લોકોએ સિલેક્શન કર્યું છે અને બધી એક્ઝામો બધી ક્લિયર કરી છે, એના પછી એ લોકોએ અમારું સિલેક્શન કર્યું છે.
કઈ રીતે પસંદગીમાં તને જવાની ઈચ્છા થઈ? કઈ રીતે પરીક્ષાઓ આપી?
પરીક્ષા આપવા માટે તો ખૂણી ઘણી બધી સ્ટ્રગલો કરી છે, પણ ફર્સ્ટ ઓફ ઓલ કે જે એ લોકોની જે ટેકનોલોજી છે એ લોકોની સ્ટડી કરીને મને એટલો એનો એમાં વધારે ઇન્ટરેસ્ટ હતો કે સ્પેસ આર્કિટેક્ચરને વધુ હજુ આગળ લાવવું અને એઝ અ એક ઇન્ડિયન તરીકે હું વધારે આગળ જવા માટે મેં પ્રયત્ન કર્યા હતા કે અહીંયાથી હું થોડોક હજી વધારે આગળ જાઉં અને એ લોકોને જે જે વસ્તુની જે રહેવા માટેની જે ફેસિલિટીની જરૂર છે એ પ્રોપર સ્ટડી કરીને એને પ્રોવાઈડ કરું કે જેથી એ લોકો હજુ વધારે રિસર્ચ અને હજુ વધારે આગળ જઈ શકે એમાં બી.
કેટલા સમયથી એવી અ, મનમાં તમને ઈચ્છા હતી કે સ્પેસ બાબતે જાણકારી મેળવવા?
લાસ્ટ સિક્સ યરથી મારી આ પ્રિપેરેશન ચાલતી હતી.
હવે કઈ રીતે નાસાએ પસંદગી કરી છે, શું કહે છે?
નાસામાં ફોર એક્ઝામ આપે એ લોકોની કે આપણું જે માઇન્ડસેટ છે, માઇન્ડસેટ ચેક કરે કે ફર્સ્ટ ઓફ ઓલ કે આપણે કઈ કોઈ એક્ઝામ્પલ છે કે one plus one is equal to two, પણ ટુ કેવી રીતના આવે છે, એ કઈ રીતના આપણે લાવીએ છીએ, એ એના ઉપરથી એ લોકો સિલેક્શન કરે છે કે આપણું માઇન્ડસેટ કઈ રીતનું વર્ક કરે છે, કેમ કે એ લોકો ફર્સ્ટ પ્રાયોરિટી ઇન્ડિયા સિવાયના સ્ટુડન્ટને આપે છે.
કેટલા સ્ટુડન્ટો સિલેક્ટ થયા છે વર્લ્ડ લેવલે?
બે જ સ્ટુડન્ટ લીધેલા છે ઓલરેડી. વર્લ્ડ લેવલે બે જ સ્ટુડન્ટ લીધેલા છે, બે જ આર્કિટેક્ટ. આર્કિટેક્ટ દસથી બાર વર્ષે હાયર કરે છે.
આગળ શું કરવા માંગે છો?
હજુ મારો મારું હજુ એવું છે કે હજી આનાથી બી વધારે હું એટલું એક્સપ્લોરેશન કરું કે એ લોકોને બહાર, જે લોકો બહાર ચંદ્ર પર ને મંગળ પર જાય છે, એ લોકોને હજુ વધારે રિસર્ચ કરવા માટેની પ્રોપર સ્પેસ મળે અને પ્રોપર એને ટેકનોલોજી ત્યાં બી મળે કે જેવી અહીંયા આપણે અર્થ પર મળે છે.
જે કંઈ પણ તમે અ, પસંદગી પામ્યા છો તેમાં શ્રેય કોને આપશો? કઈ રીતની મહેનત રહી, કોની કોની?
સુરતની દીકરીએ અમેરિકાની નાસા યુનિવર્સિટીની કઠિન પરીક્ષા પાસ કરતા તેમને શુભેચ્છાઓ પાઠવાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.